પાટણ સ્થિત ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં વહીવટી ભવન સામે આવેલ શિવાભાઈ ઉમેદભાઈ પટેલ લાઇબ્રેરીમાં મોડી સાંજે વાંચન માટે આવતા 7થી 8 વિદ્યાર્થીઓ લિફ્ટમાં ફસાતા અન્ય વિદ્યાર્થીઓમાં ભારે રોષ અને દોડધામ મચી જવા પામી હતી અને દરેકના શ્વાસ અધ્ધર થયા હતા. વાંચન માટે લાઇબ્રેરીમાં આવતા જતા વિદ્યાર્થીઓ પૈકી 7થી 8 વિદ્યાર્થીઓ લિફ્ટમાં ચડ્યા હતા અને અધવચ્ચે એકાએક લિફ્ટ અટકી જતા વિદ્યાર્થીઓ ફસાયા હતા, જેની જાણ અન્ય વિદ્યાર્થીઓને થતાં કેમ્પસમાં ભારે અફરાતફરી સાથે શ્વાસ અધ્ધર થયા હતા. મિનિટની ભારે જહેમત બાદ વિદ્યાર્થીઓનું સહી સલામત રેસ્ક્યુ કરાયું હતું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની શિવાભાઈ ઉમેદભાઈ પટેલ લાઇબ્રેરીમાં દિવસ અને રાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ વાંચન માટે આવન જાવન કરે છે અને તેના માટે લિફ્ટનો ઉપયોગ કરે છે. ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા સમયાંતરે લિફ્ટનું મેન્ટેનન્સ કરવામાં આવે તે જરૂરી છે, નહીં તો કોઈ વખત દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો આજે વિદ્યાર્થીઓમાં ઉઠવા પામ્યા હતા.